નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ ચારના ગુજરાતી વિષય એટલે કે કુહુ, જેમના પાઠ નંબર એક ખિસ્સામાં પહેલવાન હા, જેમના ભાગ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકાઈ ચૂક્યા છે. તેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ એટલે કે પાઠ નંબર ચારનું સોલ્યુશન. જોઈએ નંબર ચોવીસ, શબ્દોના અર્થ જાણો, તે શબ્દોનો ઉપયોગ કરી અને ફરી નવું વાક્ય બનાવો. જોઈએ ભાડું, થોડા સમય માટે વસ્તુ કે જગ્યા વાપરવાની કિંમત. અહીં તમને બે વાક્યો આપેલા છે. ઘરમાં કોઈના લગ્ન હોય ત્યારે કઈ કઈ વસ્તુઓ ભાડે લાવવામાં આવે છે. નંબર બે, મામાને ગામ જવા કેટલું ભાડું થાય. હવે આપણે એક નવું વાક્ય બનાવવાનું છે કે નંબર ત્રણ, અમને રિક્ષા ભાડું ન પોસાય. ચાલો ત્યાર પછી બીજો શબ્દ છે ચળ, તો ખંજવાળ, ખણ, એક જ કામ વારંવાર કરવાની ઈચ્છા. અહીં તમને બે વાક્યો આપેલા છે, આપણે ત્રીજું વાક્ય બનાવીએ. તારા હાથ પગ ગંદા છે એટલે તને ચળ ઉપડી છે. ચાલો ત્યાર પછી શબ્દ લાગ, તો તક, યોગ્ય અને સમય. અહીં તમને બે વાક્યો આપેલા છે, ત્રીજું વાક્ય બનાવીએ. લાગ મળતા જ તુષારે ચગ્ગો ફટકાર્યો. ત્યાર પછી નીરવું, તો ઢોરને ઘાસ નાખવું. બે તમને અહીં વાક્યો આપેલા છે, ત્રીજું વાક્ય જોઈએ. ખેડૂત બળદોને ઘાસ નીર્યા પછી જ પોતે જમે છે. ત્યાર પછી હિંસક, તો બીજાને નુકસાન કરનાર. બે વાક્યો આપેલા છે, ત્રીજું વાક્ય જોઈએ. વાઘ હિંસક પ્રાણી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી નંબર પચીસ જોઈએ. ગીતને આધારે વિકલ્પો પસંદ કરીને પ્રશ્નોના ઉત્તર આપો. સાચા વિકલ્પ સામે હુર્રે તથા ખોટા વિકલ્પ સામે ફુર્રે ફુર્રે લખો. ખોટું હોય ત્યાં ફુર્રે ફુર્રે લખવાનું અને સાચું હોય ત્યાં હુર્રે. નંબર એક, અક્ષયજીની ઉંમર લગભગ કેટલી હશે? અક્ષયજીની ઉંમર કેટલી હશે? સિત્તેરથી એંસી વર્ષ તો ફુર્રે ફુર્રે, દસથી બાર મહિના હુર્રે અને દસથી બાર વર્ષ તો ફુર્રે ફુર્રે.
નંબર બે, અક્ષયના મોંમાં કેટલા દાંત આવ્યા છે? છ અને સાત, છ અથવા સાત કે છ છ તેથી સાત. તો છ સાત તો ફુર્રે ફુર્રે, છ અથવા સાત તો હુર્રે અને છે તેથી સાત તો ફુર્રે ફુર્રે, એટલે છ અથવા સાત. નંબર ત્રણ, લઈને બારાત આવ્યા એટલે. તો દાદા વરઘોડો કાઢીને આવે છે તો ફુર્રે ફુર્રે. દાંતના જીભ સાથે લગ્ન છે, ફુર્રે ફુર્રે. અને આગળના દાંત આવ્યા પછી બીજા દાંત અને દાઢ પણ ફૂટવા માંડ્યા તો હુર્રે. નંબર ચાર, નાના બાળકો દરેક વસ્તુ મોઢામાં નાખે છે કારણ કે દાંત ફૂટે ત્યારે તેમને ખંજવાળ આવતી હોય છે તેથી હુર્રે. બાળકોને બધું જ ભાવતું હોય તેથી ફુર્રે ફુર્રે. મમ્મી બાળકને બધી વસ્તુ ખાવા આપે છે તેથી ફુર્રે ફુર્રે. ચલો પ્રશ્ન નંબર છવ્વીસ, વાક્યોને ગીતની કઈ પંક્તિ લાગુ પડશે શોધો અને પહેલો છેલ્લો શબ્દ લખો. જોઈએ ઉદાહરણમાં આપેલું છે. આપણે આગળ જોઈએ. બોખા મોંમાં હથિયારો તાકાત આવ્યા. જોઈએ આપણે નંબર એક, એકલું દૂધ ને દૂધ જ પીવાનું તે કાંઈ ગમે? મોઢામાંહી બોટલનો ડૂચો મારતા હતા એને નીરતાતા હાય હાય કેવો ખોરાક. નંબર બે, દાંત આવ્યા એટલે જાત ભાતના સ્વાદવાળી વસ્તુઓ ખાઈ શકાય છે. તો હવે ભેળ ભૂસું ભજીયાને ભાત આવ્યા. ત્યાર પછી નંબર ત્રણ, મોના ઘરમાં થોડા જણ રહેવા આવ્યા છે, મોટી ઉંમરે ઘર ખાલી કરી દેશે. તો મોના ફ્લેટમાં છ સાત ભાડવાત આવ્યા. નંબર ચાર, આ મોઢાના ઘરમાં તો દાંત વિના હું સાવ એકલી અટુલી હતી. તો જીભને મોંમાં સૂનું સૂનું લાગતું હતું, દાંત તો શું દંતુડિયુંય આવતું નહોતું. નંબર પાંચ, નમસ્તે કરવાના બહાને હું તો બચકું ભરવાની મજા લઈ લઉં છું. તો શિર ઝુકાવી એ પહેલાં તો જે જે કરે, પછી લાગ જોઈ બરડામાં બચકું ભરે. ચલો નંબર છ, આહા મજા મજા. તો હડીપ્પા ભલે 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 ભલે. નંબર સાત, અક્ષયને તો રોટલી કે શાક જે ગણો તે ફક્ત દૂધ જ. દૂધ જ એની રોટલીને એ જ એનું શાક. ત્યાર પછી જોઈએ નંબર સત્યાવીસ, અહીં કેટલાક શબ્દો આપ્યા છે, એમને અક્ષયના દાંત આવતા પહેલાં કે દાંત આવ્યા પછી એમ કઈ પરિસ્થિતિને લાગુ પડે છે તે જુદા ખાનામાં લખો. જોઈએ આપણે.
દાંત આવતા પહેલાં તો તેમાં શાંત, શળ, સૂનું, ડૂચો, બોખો અને બોટલ. દાંત આવ્યા પછી રોટલી, શક્તિ, જાન, હુર્રે, બચકું, ચવાણું, શેરડી, ચચુકા, ચીચુકા, ચોકલેટ, જામફળ અને કેરી. નંબર અઠ્યાવીસ, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, અક્ષય હોશિયાર છે કે નહીં કેવી રીતે ખબર પડી? તો જવાબ આવશે, અક્ષય હોશિયાર છે. તે નમસ્તે કરવાને બહાને લાગ જોઈ બીજાને બરડામાં બચકું ભરે છે. નંબર બે, દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કેમ કહ્યું હશે? તો દાંત આવતા જ અક્ષય જે તે વસ્તુ મોઢામાં નાખવા લાગ્યો અને જેને તેને લાગ જોઈને બરડામાં બચકા ભરવા લાગ્યો, જેનાથી ઝઘડો થતો. આથી દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કહ્યું હશે. નંબર ત્રણ, દાંત આખી જાન લઈને આવ્યા છે એવું કેમ કહ્યું હશે? તો દાંત આવવાની શરૂઆત થઈ પછી બધા દાંત એક પછી એક આવવા લાગ્યા, તેથી દાંત ખાન આખી જાન લઈને આવ્યા છે એવું કહ્યું હશે. નંબર ચાર, શું દાંત વગરના અક્ષયને તેના મમ્મી પપ્પા ભૂખ્યો રાખતા હશે? તો તમે અક્ષયને ભૂખ્યો મારતા હતા એમ કેમ કહ્યું હશે? તો દાંત વગરના અક્ષયને તેના મમ્મી પપ્પા ભૂખ્યો નહીં રાખતા હોય, પરંતુ તેને બોટલમાં પ્રવાહીના રૂપમાં જ જે તે અપાતું સ્વાદિષ્ટ વાનગીઓ ખાવા મળતી નહીં, આથી તમે અક્ષયને ભૂખો મારતા હતા એમ કહ્યું હશે. નંબર પાંચ, અક્ષય નાનો હોવા છતાં એને માનથી કેમ બોલાવે છે? તો કોઈ પણ બાળકની વિશેષ વાત કરવી હોય તો તેને માનથી બોલાવાય છે, તેથી અક્ષય નાનો હોવા છતાં એને માનથી બોલાવે છે. નંબર છ, દાંત આવતા પહેલાં જીભને એકલું લાગતું હશે ત્યારે એ શું શું કહેતી હશે? તો દાંત આવતા પહેલાં જીભને એકલું લાગતું હશે ત્યારે એ કહેતી હશે, આવડા મોટા ઘરમાં મારે એકલા જ રહેવાનું, મને સાથ આપનાર કોઈ હોય તો કેવું સારું. ત્યાર પછી નંબર ઓગણત્રીસ, ઉદાહરણને આધારે શબ્દ બનાવો, ત્રણ જોડી ઉમેરો. દાંત તો દંતોડિયું, બચ્ચું તો બચુડિયું, તારો તો તારલિયું, વાત તો વાતોડિયું, લપ તો લપલપિયું, ધુમાડો તો ધુમાડિયું, સાત તો સાતોડિયું, દોઢ તો દોઢિયું, એક તો એકલિયું, સાપ તો સાપોલિયું, ઉતાવળ તો ઉતાવળિયું, ટકટક તો ટકટકિયું, ત્યાર પછી નંબર ત્રીસ, નીચે આપેલા શબ્દો ઝડપથી બોલો. કયા અક્ષર બોલતી વખતે જીભ દાંતને અડે છે? કહો. આવા બીજા શબ્દો શોધો અને બોલો. તો અહીં પેલું વાક્ય છે તેમાં ત, ત્યાર પછી બીજા વાક્યમાં થ, ત્રીજા વાક્યમાં દ અને ડ, ત્યાર પછી ધ. આ રીતના તમારે શબ્દ બોલતા જશો એટલે દાંતને એટલે કે જીભ દાંતને અડે છે. બીજા શબ્દો છે તકલી, તપેલી, થડ, થાળી, દક્ષા, દર્પણ, ધમણ, ધજા, નગર અને નવનીત. નંબર એકત્રીસ, ધારો કે તમે સવારે ઉઠો ત્યારે તમને ખબર પડે કે તમારા દાંત ગાયબ થઈ ગયા છે. હવે તમે શું શું કરી શકો, શું શું ન કરી શકો, ચર્ચા કરો. તો જોઈએ શું શું કરી શકાય. પ્રવાહી પી શકાય, ક્રશ કરેલો ખોરાક ખાઈ શકાય અને કોગળા કરી શકાય. શું ન કરી શકાય? તો બરાબર સ્પષ્ટ બોલી ન શકાય, ચણા, રોટલા જેવી કઠણ વસ્તુઓ ચાવીને ખાઈ ન શકાય અને બ્રશ ન કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક મેળવી શકો છો. નંબર બત્રીસ, ત્રણના જૂથમાં કામ કરો. તમારા દાંતને પાછા બોલાવવા માટે આપેલો પત્ર પૂરો કરો. તો અહીં જોઈએ, પાંચ આદિનાથ નગર, નરોડા, અમદાવાદ, તારીખ પંદર છ એકવીસ. મારા પ્રિય દાંત, તમને કોગળા ભરીને યાદ. આજે સવારે હું ઉઠ્યો ત્યારે મને ખબર પડી કે તમે અચાનક મારું મોઢું છોડીને ગાયબ થઈ ગયા છો. તમારા વિના મને કેટલી મુશ્કેલી પડે છે કે હું તમને કેવી રીતે કહું. હું સેવ, ચણા, પાપડ અને રોટલી જેવી વસ્તુઓ ખાઈ શકતો નથી. તમે હતા ત્યારે આ બધી વસ્તુઓ ખાવાની કેવી મજા પડતી. તમને ખબર છે, આજે આજે મારે રાત્રે મારે માત્ર દૂધ પીને જ કામ ચલાવવું પડે છે. આમ તો શીરો મને ભાવે છે, પણ તમે મોંમાં નથી ત્યારે મને એનો સ્વાદ બદલાયેલો લાગે છે. હવે તમે આવી જશો તો આપણે સરસ સરસ વસ્તુઓ ખાઈશ. તમારી આજુબાજુ જીભ બહેન ડાન્સ કરશે. હું તમને ખૂબ ચોખ્ખા રાખીશ, સવાર સાંજ બ્રશ કરીશ, તમારું ધ્યાન રાખીશ, તમારી સાથે વાતો કરીશ. મહેરબાની કરીને તમે પાછા આવી જાઓ ને. તમારા વગર મારાથી ઘણું કહેવા જેવું બોલાતું નથી. હે મારા વહાલા ધોળા રૂપાળા દાંત, હું તમને વિનંતી કરું છું. અને હા, સાથે દાઢ બહેનને પણ લેતા આવજો. અત્યાર સુધી મારી જે ભૂલ થઈ ગઈ એટલે કે ભૂલ થઈ હોય એની માફી માગું છું. તમારા આવવાની રાહ જોઉં છું. તમે આવશો તો મને રાહત થશે. તમને હું સારું સારું ખવડાવીશ. આવશો ને? લિખિતમ, તારો મિત્ર અજય.
નંબર તેત્રીસ, બાળક ચાલતું થાય તો તેના પગ આવ્યા એમ કહે છે. બાળકને પગ આવતા પહેલાં અને પછી શું થાય છે તે માટેના વાક્યો બનાવો. તો જોઈએ, અહીં તમને આપેલા છે, તે માટે આવતા શબ્દો ઉપયોગમાં લઈ શકો. કહાગરું, ઘોડિયું, ખીલે બાંધી રાખવું, જાત્રા, યાત્રા, ભાખોડિયા, ધમાલ, દોડ દોડ, દોડાદોડ અને તોડફોડ. જેની બહેન ભાઈને પગ આવ્યા, તમારા ભાઈ કે બહેનનું નામ લખી શકો. કે પગ આવતા પહેલાં કે કહાગ્યું હોય તે ઘોડિયામાં રમ્યા કરે, તે ભાખોડિયા ભરે, તેની યાત્રા શરૂ થાય. પગ આવ્યા પછી તેની ધમાલ વધી જાય છે, દોડાદોડ કરે અને જે વસ્તુ હાથમાં આવે તે તોડફોડ કરે. ક્યારેક તે ક્યારેક તો તેને ખિલ્લે બાંધી રાખવું પડે. નંબર ચોત્રીસ, વાંચો, મજા કરો અને સમજો, સમજાવો. તો આ રીતના તમારે વાંચતું જવાનું છે, સમજવાનું છે અને સમજાવતું જવાનું છે. નંબર પાંત્રીસ, હસીએ. ચિંટુ કહે ડૉક્ટરને, શું તમે દુખાવા વગર દાંત કાઢી શકો છો? ડૉક્ટર કહે, ના ચિંટુ, હું કાઢી શકું છું. ડૉક્ટર કહે, કેવી રીતે? ચિંટુ કહે છે તો કે હી હી હી. નંબર છત્રીસ, લગભગ સરખા. તો અહીં કેટલાક તમને શબ્દો આપેલા છે, તેમનું વાંચન કરવાનું છે તમારે. અને અહીં શબ્દ પોટલી છે, જોઈએ. ફર્યા, ત્યાર પછી પ્રતીક્ષા, તર્યા, પક્ષી, ધ્યાન, વિદ્યા, લક્ષ, મ્યાન, વિદ્યાર્થી, શક્તિ, પ્રક્રિયા, તર્ય, કષ્ટી, ત્યાગ, ભક્તિ, ધર્યા, ક્ષમા, ખ્યાલ અને અતિશય. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક જેમના સ્કેનરો આપેલા છે તેમાં તમે સ્કેન કરી અને તેમાં તમે જોડાઈ શકો છો અને જેમાં તમે અવનવા વીડિયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. હવે ફરી મળીશું આપણે પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે.